વિરમગામ તાલુકાના નળકાંઠાના શાહપુર ગામ પાસે પરિણીત મહિલાને છરી બતાવીને છેડતી કરતા નળસરોવર પોલીસ મથકમાં 2 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના નળકાંઠાના શાહપુર ગામ પાસે શાહપુર ગામ ખાતે રહેતી પરિણીત મહિલાએ વહેલી સવારે નાની કઠેચીવાડા રોડ ઉપર કુદરતી હાજતે જતા તે દરમિયાન 2 શખ્સોએ છરી બતાવીને બળજબરીપૂર્વક નીચે પાડી દઈને છેડતી કરી માર મારતા સમગ્ર મામલે પીડિત મહિલાએ વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં આરોપી ભક્તિરામભાઈ વલુભાઈ પઢાર, શામજીભાઈ ઝીણાભાઈ પઢાર બંને રહે શાહપુર સામે વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. નળસરોવર પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.